ઉદ્યોગપતિ ગૌતમ અદાણી પોતાના પરિવાર સાથે સુરત શહેરના પ્રાચીન શ્રી ચિંતામણી પાર્શ્વનાથજી જૈન દેરાસરમાં દર્શન અર્થે પધાર્યા હતા. આ ભવ્ય દેરાસર, જે મુગલીસરા વિસ્તારના શાહપોરમાં સ્થિત છે, તે જૈન ધર્મના ભાવિકો માટે અત્યંત પવિત્ર સ્થાન છે. અહીં ગૌતમ અદાણીએ દર્શન કરી આરતી ઉતારી હતી. ગૌતમ અદાણી શનિવારે તેમના પત્ની પ્રીતિ અદાણી સાથે સુરત પધાર્યા. એરપોર્ટથી સીધા તેઓ મુગલીસરા વિસ્તારમાં આવેલા પ્રાચીન અને પૌરાણિક શ્રી ચિંતામણી પાર્શ્વનાથ જૈન દેરાસરમાં પહોંચ્યા, જ્યાં પરમાત્માના દર્શન કરીને આરતી ઉતારી. ગૌતમ અદાણી અને પ્રીતિ અદાણીના આગમન પર જૈન સંઘ દ્વારા તેમનું ઉષ્માપૂર્ણ સ્વાગત કરવામાં આવ્યું હતું. સંઘના પ્રતિનિધિઓએ તેમને શાલ ઓઢાડી બહુમાન કર્યું અને શ્રી ચિંતામણી પાર્શ્વનાથ પ્રભુના આશીર્વાદ મેળવવા માટે તેમનો આભાર માન્યો. ગૌતમ અદાણીએ તેમના વક્તવ્યમાં જણાવ્યું હતું કે તેઓ આશરે 35 વર્ષ પછી શ્રી ચિંતામણી પાર્શ્વનાથ પ્રભુજીના દર્શન માટે આવ્યા. તેઓએ પરમાત્માની આરતી ઉતારી અને ધન્યતા અનુભવી. દેરાસરમાં સોના હીરાની ઝવેરાતથી શણગારવામાં આવેલી ભવ્ય આંગી તથા જિનાલયની સુશોભિત શોભા જોઈ તેઓ ભાવ વિભોર થઈ ગયા હતા. જૈન સંપ્રદાય અને ટ્રસ્ટીઓએ વ્યક્ત કર્યો હતો આભાર. શ્રી ચિંતામણી જૈન દેરાસરના ટ્રસ્ટીઓએ ગૌતમ અદાણીને પૂજ્ય પરમાત્માના દર્શન માટે આવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેઓના આગમનને લઈને દેરાસરમાં વિશેષ શણગાર અને ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા.